વડોદરાના માંજલપુરમાં ગોકળ ગતિએ ચાલતી માઇક્રો ટનલ ડ્રેનેજની કામગીરીથી લોકોને હાલાકી. છેલ્લા એક વર્ષથી કામગીરી ચાલી રહી છે, જેના કારણે એક તરફનો રસ્તો બંધ કરાયો છે. ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવી છે, વાહન ચાલકોને હેરાન થવું પડી રહ્યું છે, તો વેપારીઓમાં પણ ભારે રોષનો માહોલ છે. વેપારીઓનું કહેવું છે કે વેપાર ઉપર 50%થી વધુની અસર પડી, રાહદારીઓ પણ પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિકોની માંગ છે કે પ્રશાસન વહેલી તકે માઇક્રો ટનલની કામગીરી પૂર્ણ કરે.
ટ્રાફિકની એ છે, 3 મહિનાથી જે એવું ચાલે છે. હું ટ્રાફિક પણ બહુ જ થાય છે ના, ધંધાનો પણ બહુ માર પડે છે.
હા, બહુ ટ્રાફિક બહુ થઈ જાય છે અહીંયા આગળ. તકલીફ, એક્સિડન્ટ બહુ થઈ છે અહીંયા આગળ, અથડાઈ જાય છે. આ વહેલું કામ કરે તો સારું રહે. અહીંયા આગળ રસ્તામાં બધાને જવા આવવાની અગવડ સારી રહે.
હવે જેટલી ટ્રાફિક હોય એટલો ટાઈમ તકલીફ તો પડવાની ને. મને ના પડે પણ બીજા આવર જનારને પડે. વહેલું પતવું જોઈએ ને. હવે નાના બાળકો કોઈ પડે કરે તારા રોડ ઊંચા નીચા, તો અમારા જેવા ગબડી પડે, લપસી જવાય.
આ માંજલપુર હલવા નાકાનો વિસ્તાર છે. અહીંયા ડ્રેનેજનું કામ ચાલુ છે, બહુ ટાઈમથી ચાલુ છે, વરસની આજુબાજુ થઈ ગયું. પણ એમાં બધા વાહન વ્હીકલને બહુ તકલીફ પડે છે, કારણ કે એક બસ સામે આવે તો બીજી બસ રોકાવા જવા માટે જગ્યા નથી હોતી અને એમાં એક્સિડન્ટ પણ ભરપૂર થાય છે.
જોવા જઈએ તો મેન હલવા નાકો આ છે ને, અહીંથી આજે કામ થાય છે, બહુ ધીમી ગતિએ ચાલે છે. વહેલી તકે પતે તો સૌથી સારું. ઘણા બધા લોકોને તકલીફ પડે છે ના, એમાં સિનિયર સિટીઝન હોય છે, એમને ચાલવામાં, રિક્ષામાં જવા આવવામાં બધી જગ્યાએ તકલીફ થાય છે. એના કરતાં જો ફટાફટ કામ થાય, વહેલી તકે થાય તો બહુ સારું.
સમસ્યા એટલે આવવા જનાર પબ્લિકને થોડીક તકલીફ પડતી હોય તો કામ લગભગ લગભગ 6 મહિના વરસ જેવું તો થયું. આ કામ આગળથી પણ ચાલી રહ્યું છે, તો આવવા જનાર તકલીફ પડે લોકોને, ગાડી કાઢવાની છે. એક સાઈડનો રોડ થઈ જાય તો એક સાઈડના રોડના હિસાબે થોડી ભીડભાડ વધારે રહે.